તહેવારો પૂર્વે પીસીબી પોલીસનો સપાટો, શહેરમાં અલગ અલગ વિસ્તારમાં વિદેશી શરાબના જથ્થા સાથે ઈસમોને ઝડપી પાડ્યા. વડોદરા શહેર પીસીબી પોલીસે વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારમાં વિદેશી શરાબના જથ્થા સાથે કેટલાક ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેર પીસીબી પોલીસે ત્રણ કેસો શોધી કાઢ્યા છે. પીસીબીએ અલગ અલગ વિસ્તારમાં ત્રણ રેડ કરી દારૂ વેચતા ઈસમોને ઝડપી પાડ્યા છે. પીસીબી દ્વારા વડોદરા શહેરના નાગરવાડા, ગોત્રી અને મકરપુરા વિસ્તારમાં રેડ કરી હતી. પીસીબી દ્વારા નાગરવાડામાંથી નિખિલ કહાર, ગોત્રીમાંથી પિયુષ ઉર્ફે લખન ભાવસાર, જ્યારે મકરપુરામાંથી દિલીપસિંહ સરદારને પકડી પાડ્યા હતા. આજરોજ આ ત્રણેય આરોપીઓને વડોદરાના અલગ અલગ વિસ્તારમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખી દારૂનું છૂટક વેચાણ કરતા હોય રેડ કરી ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.